નમસ્કાર મિત્રો, આજના તાજા વીડિયો તમારા બધા દિલથી સ્વાગત કરીશું. તો મિત્રો, જો આજે વાત કરવાની છે જે મિત્રો આપણે કીર્તિબેનની વાત કરવાની છે, જે મિત્રો હાલમાં થોડું બોલામ બોલી થાય રહી છે કે મિત્રો જે મિત્રો ખજૂરભાઈ રહ્યા ને એમનું મિત્રો આજે ત્રણસો પિસ્તાલીસ ઘર બનાવ્યા છે. તો કીર્તિબેનનું કહેવું એમ છે કે એક ઘરના મિનિમમ ગણવા જો ને તો ત્રણથી ચાર લાખ રૂપિયા ને મિત્રો મતલબ કીર્તિબેનનું અલા ખજૂરભાઈનું એમ કહેવું છે કે એક ઘર મિનિમમ દસ લાખ રૂપિયામાં બને. તો મિત્રો જે કીર્તિબેન કહી રહ્યા છે કે મારા અંદાજથી તો કે હિસાબ દસ લાખ, મતલબ કીર્તિબેન એમ કહે છે કે ચલો ખજૂરભાઈનું માની લીધું કે એક ઘરનો દસ લાખ રૂપિયા ખર્ચો થાય. તો મિત્રો જે એમને ત્રણસો પિસ્તાલીસ ઘર બનાવ્યા છે એમનો ટોટલ ખર્ચો થયો છે ચોત્રીસ કરોડ પચાસ લાખનો ખર્ચો થયો છે મિત્રો ત્રણસો પિસ્તાલીસ ઘરનો. તો મિત્રો કીર્તિબેનનું એટલું કહેવું છે કે એક ઘર મિનિમમ ત્રણથી ચાર લાખ રૂપિયા બને છે, પણ તો ખજૂરભાઈ જૂઠું કઈ રીતે બોલી શકે છે? તો મિત્રો તમે પહેલાં તો કીર્તિબેન શું કહેવા માંગે છે શું નહીં વિડીયોમાં પહેલાં તમે વીડિયો જોઈ લો.
અત્યાર સુધીમાં માની લ્યો ઈ એમ કહે છે કે ત્રણસો ને પિસ્તાલીસ ઘર મેં બનાવ્યા. હું એમ કહું છું કે ત્રણ સાડા ત્રણ લાખ ચાર લાખ રૂપિયામાં ઘર રેડી થાય, પણ ના, આ ભાઈ એમ કે છે દસ લાખ રૂપિયામાં રેડી થાય છે. આ ભાઈ એવું કે છે કે દસ લાખ રૂપિયામાં, હાલો માની લીધું કે દસ લાખ રૂપિયા માની લીધા તમારા દસ લાખ રૂપિયા થાય તો ત્રણસો ને પિસ્તાલીસ લેખે મેં આજે સરવાળા ગુણાકાર મૂક્યો હતો ને કેટલા થાય એમ, ત્રણસો ને પિસ્તાલીસ ઘર, એક ઘરના દસ લાખ રૂપિયા એટલે ચોત્રીસ કરોડ પચાસ લાખ રૂપિયા થયા. તો આ ભાઈને કહેજો કે તમે તો એમ કહો છો હું ખાલી ઇવેન્ટો, એડવર્ટાઇઝો અને યુટ્યુબ વાપરું છું.
તો મિત્રો તમે કીર્તિબેનનો વીડિયો પણ જોયો હશે કે કીર્તિબેન શું કહી રહ્યા છે શું નહીં. ને મિત્રો કીર્તિબેન એમ કહી રહ્યા છે કે ખજૂરભાઈને બધી મકાથી મતલબ પૈસા આવે છે, ઇન્કમ આવે છે. મતલબ આપણે ગણવા જઈએ તો યુટ્યુબમાં પછી જો તો એડવર્ટાઈઝ કરવા જાય છે, અહીંયાથી પણ થોડા ઘણા પૈસા મળી જાય છે. અને ફેસબુકમાં ને થોડું જે ફેસબુકમાં ને થોડું ઇન્સ્ટાગ્રામમાં ને યુટ્યુબમાં એમ બધી એડવર્ટાઈઝ કરે છે, થોડાક એડવર્ટાઈઝ કરવા બહાર જાય એટલે પૈસા મળી રહે છે. ને જે યુટ્યુબમાં ને ફેસબુકમાંથી આવે એ તો અલગ. એમ કરીને મિત્રો એ રહ્યા ઘર બનાવી રહ્યા છે. ને આમ તો સારું કામ કહેવાય છે કે મિત્રો ત્રણસો પિસ્તાલીસ ઘર બનાવ્યા એવા મિત્રો કોઈ ગુજરાતમાં કોઈ એવું પેદા નહીં થયું કે મિત્રો એટલા ઘર કોઈએ બનાવ્યા. તો આપણું તો કહેવું એટલું જ છે કે ખજૂરભાઈએ સારું કામ કર્યું કે પણ થોડુંક જૂઠે ના બોલાય મિત્રો, જેમ કે આ આમ તો ગણવા જાવ તો એક ઘરનો ખર્ચો તો મિત્રો મિનિમમ આપણા અંદાજથી પાંચથી છ લાખ રૂપિયા ગણી લઈએ. ચલો ત્રણ ચાર લાખ તો નહીં, પણ પાંચથી છ લાખ રૂપિયા ગણી લઈએ. તો મિત્રો કહેવા મતલબ એમ કે તો ખજૂરભાઈ એમ કહે છે કે અમારે એક ઘરનો ખર્ચો દસ લાખ રૂપિયા થાય છે. તો મિત્રો અમુક ઘર સારું બનાવવું હોય તો થઈ જાય છે અને અમુક ઘરના ના થાય. તો મિત્રો જે ખજૂરભાઈને બધી મકાથી આમ તો પૈસા આવી રહ્યા છે એટલે થોડુંક ખર્ચા આમ ખજૂરભાઈ ગણવા જાવ તો મિત્રો ત્રણસો પિસ્તાલીસ ઘર બનાવે એટલે કોઈની કોઈની તાકાત નહીં કે એટલા ઘર બનાવે. જેમ કે મિત્રો ખજૂરભાઈ એક રીતે ગણવા જાવ તો ભગવાન વસ્તી મોન છે એમને. જેમ કે મિત્રો ત્રણસો પિસ્તાલીસ ઘર એટલે કોને કહેવાય મિત્રો, એટલા તો કોઈ આજ સુધી બનાવ્યા નહીં, એટલા તો કોઈ સેવામાં વાપરે નહીં મારા અંદાજથી. એટલે મિત્રો કહેવા મતલબ એમ છે તો આપણે સપોર્ટ કરો, થોડુંક સપોર્ટ કરો. અને મિત્રો કહેવા મતલબ એમ કે સારું કહેવાય મિત્રો ત્રણસો પિસ્તાલીસ ઘર બનાવ્યા અને એટલો ખર્ચો પણ કર્યો. તો મિત્રો કીર્તિબેનને થોડુંક સમજવું પડે કે કોઈ ઝઘડો ના કરાય. જેમ કે મિત્રો હાલમાં ખજૂરભાઈ થોડુંક સારું જ કામ કરે છે. અને મિત્રો કહેવા મતલબ કે ખજૂરભાઈને પણ ના કહેવાય કે એક ઘર એક ઘર દસ લાખ રૂપિયામાં બને. તો મિત્રો કહેવા મતલબ એટલું જ છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે મળશું નવા વિડીયોમાં. અને મિત્રો આ વિડીયો સારો લાગ્યો તો ભાઈ આટલી મહેનત કરે છે એટલે તમને આટલું જ કહી રહ્યો છે, તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મળશું નવા વિડીયોમાં.